હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું મમરાનું ચવાણું. તો ચલો બનાવીએ. તો બે કોથળી મમરાને સાફ કરીને આપણે એને હળદર, મીઠું અને તેલ નાખીને સરસ મજાના શેકી લીધા છે અને આને આપણે ઠંડા પડવા મૂકીશું. અને 500 ગ્રામ સિંગદાણાને આપણે તેલમાં થોડાક બ્રાઉન થાય એવા તળીને એને પણ લઈ લેશું. અને 500 ગ્રામ આપણે મકાઈના પૌવા પીળા આવે એને આપણે લઈ લીધા છે તળીને. હવે આપણે બધું વસ્તુ મિક્સ કરીશું અને એમાં 1 ચમચી હળદર, 3થી 4 ચમચી લાલ મરચું પાવડર અને સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું અને 4 ચમચી આપણે ખાંડનો પાવડર એડ કરીશું. તો ખાંડનો પાવડર તમારે વધારે એડ કરવો હોય અથવા તો ઓછો કરવો હોય તો પણ કરી શકાય છે. હવે આ બધી વસ્તુ મિક્સ કર્યા પછી આ બધી વસ્તુને આપણે મિક્સ કરી દઈશું અને બધો મસાલો અંદર સરસ મજાનો એક રસ થઈ જાય એવી રીતના મિક્સ કરી લેશું. તો આપણે બે કોથળી મમરા લીધા છે એટલે કિલો મમરા છે એટલે આપણે કિલો ચવાણું આમાં એડ કરી દઈશું. તો હજી આપણે મમરામાં એડ નથી કર્યા, ખાલી આપણે પેલું તળ્યું હતું એમાં જ એડ કર્યા છે. અને હવે બધું સરસ મજાનું મિક્સ કરી લેશું. તો સરસ મજાનું મિક્સ થઈ ગયું છે અને મમરા પણ આપણા ઠંડા પડી ગયા છે. તો મમરાને આપણે બે તગારામાં સરસ મજાના ઠંડા થવા મૂકી દીધા હતા. તો આ બંને તગારામાં એક એક કરીને અડધું અડધું મિશ્રણ આપણે એડ કરીશું. તો અડધું ચવાણું આમાં એડ કરીશું અને અડધું આપણે પહેલાંમાં એડ કરીશું અને પછી સરસ મિક્સ કરી લેશું. તો બંને તગારામાં આપણે આવી જ રીતના સરસ મજાનું મિક્સ કરી લેશું એટલે મમરાનું ચવાણું આપણે બનીને તૈયાર થઈ ગયું છે. તો તમને મારી આજની આ રેસીપી કેવી લાગી? પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ આઇકનને દબાવજો રોજ નવા વિડીયો જોવા માટે. તો ફરી મળશું એક નવી રેસીપી સાથે.